ભુજમાં આજે અચાનક પડેલા ધોધમાર વરસાદને કારણે સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. આ દ્રશ્ય છે ભુજના કૈલાસનગર વિસ્તારમાં પાણી ભરાવવાની વર્ષોની સમસ્યા છે. જો અડધા ઇંચ વરસાદમાં આટલા પાણી ભરાઈ જાય તો બે ચાર ઇંચ વરસાદમાં તો આ વિસ્તાર કદાચ તળાવમાં ફેરવાઈ જાય. આ સમસ્યાને કારણે રહેવાસીઓને ઘણી તકલીફ પડતી હોય છે. વાહન લઈ જતા લોકો તો અચાનક ખાડો આવી જાય તો પડી જવાની બીક પણ લાગે છે. આ પાણી ભરાવવાની સમસ્યા નિવારણમાં આવે એવી આ વિસ્તારના રહેવાસીઓની માંગ છે. Story report by Darshan Mehta, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.